પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ યજ્ઞ યોજાય સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિ તાલુકાના લીમલા ગામે આવેલ બાલકેશ્વર મહાદેવ મંદિરે ગામજનો દ્વારા દિવ્ય હવન કરી મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી હતી હવનના આચાર્ય પ્રાંતિના શાસ્ત્રી પ્રીત જોશી હરેશભાઈ દ્વારા વૈદિક મંત્ર ઉચ્ચાર કરી હવન કરવામાં આવ્યું હતું લીમલા ગામના અનેક પરિવારોએ અભિષેક લઘુરૂદ્ર

ૃ નમો સ્વરૂપે ભ્રિચમો નમો નમો હરી ઓન સાઘે